છોટાઉદેપુર જિલ્લામાં મતદાર યાદીની ખાસ સઘન સુધારણા SIR ઝુંબેશ શરૂ થઈ છે. નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી યુએસ શુકલે કલેક્ટર કચેરીમાં પ્રેસ કોન્ફરન્સમાં માહિતી આપી કે આ ઝુંબેશ 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર 2025 સુધી ચાલી રહેશે. મહત્વનું છે કે બૂથ લેવલ ઓફિસર્સ ઘરે ઘરે જઈને એન્યુમરેશન ફોર્મ ભરીને મેળવશે. ડ્રાફ્ટ મતદાર યાદી 9 ડિસેમ્બરે પ્રકાશિત થશે અને 9 ડિસેમ્બરથી 8 જાન્યુઆરી 2026 સુધી દાવો વાંધો દાખલ કરવા માટે સમય મળશે. આખરી મતદાર યાદી 7 ફેબ્રુઆરી 2026ને જાહેર કરવામાં આવશે. આ કામગીરીમાં 1200થી વધુ અધિકારીઓ અને કર્મચારીઓ જોડાશે.
અને આ રીતે મતદાર યાદીને આપણે ખૂબ સચોટ અને શુદ્ધ અને પારદર્શી બનાવવા તરફ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાનો આ એક પ્રયત્ન છે. ભારતમાં SIR 1947થી અત્યાર સુધી 8 વખત કરવામાં આવ્યું છે. છેલ્લું SIR ગુજરાતમાં 2002માં કરવામાં આવ્યું હતું, તે પછી અત્યારે 2025માં કરવામાં આવ્યું છે. આ એસઆઈઆરની પ્રક્રિયામાં તમામ નાગરિકો અને તમામ મતદાતાઓનો અને તમામ સ્ટેક હોલ્ડર્સ, જેમાં રાજકીય પક્ષો, એમના બૂથ લેવલ એજન્ટ્સ, આપણા પત્રકાર મિત્રો, તમામનો સહયોગ અમને અપેક્ષિત છે.